દેશના કમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલ ગિરીશચંદ્ર મુર્મુ રાજકોટની મુલાકાતે પહોંચ્યા. દેશના કમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલ સીએજી ગિરીશચંદ્ર મુર્મુએ રાજકોટની એજી ઓફિસ કેમ્પસમાં આંતરરાષ્ટ્રીય તાલીમ કેન્દ્રનું ઉદઘાટન કર્યું હતું, તેમજ વરિષ્ઠ અધિકારીઓ સાથે આ નવનિર્મિત તાલીમ કેન્દ્રની મુલાકાત લીધી હતી. આ તકે પીપીટીના માધ્યમથી આ વૈશ્વિક તાલીમ કેન્દ્રની માહિતી રજૂ થઈ હતી. સીએજી ગિરીશચંદ્ર મુર્મુએ જણાવ્યું હતું કે ભારત ખૂબ મોટો દેશ છે અને અહીં બે પોઈન્ટ પાંચ લાખ પંચાયત છે, સાતસો જિલ્લા પંચાયત છે, સાત હજારથી વધુ મ્યુનિસિપાલિટી અને મ્યુનિસિપલ કોર્પોરેશન છે. પચાસ ટકા લોકો શહેરી વિસ્તારમાં રહે છે. સરકારની ગ્રાન્ટ મળે છે તે સંસ્થાઓમાં ઓડિટ કરનારાને તાલીમ માટે આ ઇન્ટરનેશનલ તાલીમ સંસ્થા શરૂ કરવામાં આવી છે. રાજકોટમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ હોવાથી અને અહીં લોકલ બોડી સ્ટ્રોંગ હોવાથી તેઓને તાલીમ આપવામાં આવશે.
गुजरात में लोकल गवर्नमेंट बहुत स्ट्रांग है, बहुत पहले से स्ट्रांग है, तो इसीलिए हमने सोचा यहाँ और हमारे पास एक बिल्डिंग अवेलेबल है। यहाँ जो ऑडिट ऑफिस है अकाउंट्स का, धीरे धीरे इसको हम शिफ्ट करेंगे गांधीनगर में, क्योंकि अकाउंट्स में सबका जी पी एफ पेंशन के होता है और वहाँ स्टेट गवर्नमेंट का सेक्रेटरीट है, गवर्नमेंट वहीं है, तो जो कुछ भी कोऑर्डिनेशन वहाँ सुविधा होगा। यहाँ इसका ब्रांच ऑफिस रहेगा, तो ये हमारे पास बिल्डिंग रेडीली अवेलेबल होगा। इसको रिनोवेट करेंगे तो यहाँ बहुत सारे फैसिलिटी क्रिएट हो जाएगा।